Welcome back to Kailash Saree. ફરી વખત આપણે તમારા માટે ડોલા સિલ્ક ફેબ્રિકની જે લગડી પટ્ટાનો પલ્લુવાળી સાડી આવે, રિપીટમાં માલ આવી ગયો છે અને આ સ્પેશિયલ ઓફરમાં છે. આપણે તમને આખો પીસ એમનો ઓપન કરીને બતાવીએ, પછી એમના કલર ચાર્ટ પણ બતાવવાના છીએ. બધી અવનવી ડિઝાઇનો છે, તમે જોઈ શકો છો. આમાં કોઈ પણ પ્રકારની જરીનું કામ નહીં આવે, બધું જ વિવિંગ તારનું કામ આવશે. તમે આપણે એમનો બેક સાઈડ પણ તમને બતાવી દઈએ, તમે જોઈ શકો છો. આ રીતે આખી ઓલ ઓવર આવશે, જોઈ શકો છો. બધી જ અલગ અલગ પેટર્નો આવશે. તમને બધા જ પીસ ઓપન કરીને બતાવવાના છીએ. આમાંનો કોઈ પણ પીસ ગમે, સ્ક્રીન ઉપર અમારો વોટ્સએપ નંબર આપો, એમાં ફટાફટ મેસેજ કરી આપો, જેથી કરીને તમારો પીસ બુક થઈ જાય. રેટની વાત કરીએ તો અમે અમારા શોપ ઉપર 1650 રૂપિયાની રેન્જમાં વેચીએ છીએ, પણ આપણા સબસ્ક્રાઈબર માટે સ્પેશિયલ ઓફરમાં આપવાના છીએ 1350 રૂપિયાની રેટમાં. એક પણ પીસ તમે ઘરે બેઠા મગાવી શકો છો, એ પણ ફ્રી શિપિંગમાં. જો લો, બધી જ અવનવી ડિઝાઇનો છે, પ્યોર ફેબ્રિક આવશે. અમારા શોપની રૂબરૂ મુલાકાત લેવી તો સુરતની અંદર નાના વરાછા, લક્ષ્મણનગર, શેરી નંબર 12ની અંદર કૈલાસ સાડી શોપ આવેલી છે. તમે ખુદ રૂબરૂ પણ મુલાકાત લઈ શકો છો અથવા ઘરે બેઠા એક પણ પીસ મગાવી શકો છો. તમને તમારો ફાઇનલ પીસ હશે તો વિડીયો કોલિંગ દ્વારા બતાવવામાં પણ આવશે. જોઈ શકો છો, 600 રૂપિયાથી લઈને 3500 રૂપિયા સુધીની અવનવી સાડીઓ અમારા શોપ ઉપર અવેલેબલ છે, તમને મળી જશે. કોઈ પણ પ્રસંગ માટે લેવા દેવાની સાડી તમે શોપિંગ પણ કરી શકો. યલો કલર, બધા જ ન્યૂ કલર છે. ફેબ્રિકની વાત કરીએ તો એકદમ સોફ્ટ ફેબ્રિક આવશે, જોઈ શકો છો. એકદમ જેમ લૂઝ ફેબ્રિક ઉપર જ આવશે. પ્યોર ડોલા સિલ્કની આખી સાડી આવશે. આ સાડી પણ મસ્ત છે, જે સી પલ્લુમાં આવશે અને લગડી પટ્ટાનું કામ આવશે. બ્લાઉઝની વાત કરીએ તો બધી જ સાડીમાં એમના જ મેચિંગનું ઝીણી પેટર્ન ટાઈપનું આખું બ્લાઉઝ આવશે, ઝીણી બુટીનું, જોઈ શકો છો આ રીતનું. કોઈ પણ પીસ ગમે, ફટાફટ તમે પીસ બુક કરાવો. સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર આપેલો છે, એમાં વોટ્સઅપમાં મેસેજ કરી આપો, જેથી કરીને પ્રાઇસ ડિટેલ મળી જશે તમને. અને અમારું બીજું નવું કલેક્શન જોવા માટે અમારા પેજને તમે સબસ્ક્રાઈબ કરી આપો. Thank you.